દાનવોના ગુરુ શુક્રનો સિંહ રાશિમાં પ્રવેશ. 31 જુલાઈથી ઘણા જાતકોનું નવી નોકરી સાથે બેંક બેલેન્સ વધશે, દરેક કામમાં સફળતા મળશે. જ્યોતિષશાસ્ત્રમાં શુક્રને ધન, સંપત્તિ, વૈભવી જીવનશૈલી, સુખ સમૃદ્ધિ અને સુખાકારીનો કારક માનવામાં આવે છે. જુલાઈ મહિનાના છેલ્લા દિવસે ધન આપનાર શુક્ર બીજી વખત પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. ગ્રીક પંચાંગ મુજબ 31 જુલાઈ 2024ના રોજ શુક્ર બપોરે 2 વાગ્યા વાગ્યે 15 મિનિટે સૂર્યની રાશિ સિંહ રાશિમાં પ્રવેશ કરશે, જેની સકારાત્મક નકારાત્મક અસર મેષથી મીન સુધીની 12 રાશિ પર પણ પડશે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર શુક્રના સંક્રમણને કારણે કેટલીક રાશિના જાતકોને તેમના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળશે, જ્યારે કેટલીક રાશિના જાતકોને જીવનમાં નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચાલો જાણીએ શુક્રના ગોચરની 12 રાશિ પર શું અસર પડશે. મેષ રાશિ. શુક્ર સંક્રમણને કારણે મેષ રાશિના લોકોને જીવનમાં નવા અનુભવો મળશે. ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં લાભ થશે. આવકમાં વધારો થશે. સંબંધોમાં પ્રેમ વધશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમયગાળા દરમિયાન મેષ રાશિના લોકોના પ્રેમ સંબંધોમાં સુધારો થવાની સંભાવના છે. જે લોકો લગ્ન માટે યોગ્ય છે તેમના માટે પણ સમય શુભ છે. કરિયરની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન કાર્યક્ષેત્રમાં પ્રગતિની શક્યતા છે. વૃષભ રાશિ. સિંહ રાશિમાં શુક્રનો પ્રવેશ વૃષભ રાશિના લોકોને નકારાત્મક પરિણામ આપી શકે છે. આ સમય દરમિયાન તમારે પારિવારિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઘરેલું પરેશાનીના સંકેતો છે. ઓફિસમાં કામનું દબાણ વધશે. નાણાકીય બાબતોમાં ભાગ્યશાળી રહેશે. પૈસા બચાવવાની નવી તકો મળશે. લવ લાઈફમાં ખુશનુમા વાતાવરણ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મિથુન રાશિ. શુક્રના ગોચર પછી મિથુન રાશિના લોકોના જીવનમાં ઘણા સકારાત્મક પરિવર્તન આવશે. તમને તમારા કામના સકારાત્મક પરિણામ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આવકના નવા સ્ત્રોત બનશે. નાણાંનો પ્રવાહ વધશે. લવ લાઈફ સારી રહેશે. તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક બંધન મજબૂત રહેશે. સંબંધોમાં સારી પરસ્પર સમજણ અને તાલમેલ રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોને શુક્રના રાશિ પરિવર્તનને કારણે શુભ ફળ મળશે. આવકમાં વધારો થશે. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. નોકરી કરતા લોકોના પ્રમોશન અથવા મૂલ્યાંકનની શક્યતા વધશે. સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. કરિયરમાં ઉન્નતિની નવી તકો મળશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. સ્વાસ્થ્ય સારું રહેશે. સિંહ રાશિ. શુક્રના ગોચરને કારણે સિંહ રાશિના લોકોને અંગત અને વ્યાવસાયિક જીવનમાં પ્રગતિની ઘણી તકો મળશે.
તમને તમારા કામના સકારાત્મક પરિણામ મળશે. કામકાજના સંબંધમાં પ્રવાસની તકો મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વેપારમાં લાભ થશે. આવકના નવા સ્ત્રોત બનશે. તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક બંધન મજબૂત રહેશે. જીવનમાં સુખ જ આવશે. કન્યા રાશિ. શુક્રનું ગોચર કન્યા રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે. વ્યાવસાયિક જીવનમાં ઘણા બદલાવ આવશે. વેપારમાં વૃદ્ધિની નવી તકો મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. સંબંધોમાં બિનજરૂરી દલીલબાજીથી બચો. તમારા જીવનસાથીની ભાવનાઓ પ્રત્યે સંવેદનશીલ બનો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સહેજ પણ બેદરકાર ન રહો. તુલા રાશિ. ધનના દાતા શુક્રના શુભ પ્રભાવને કારણે તુલા રાશિના જાતકોને આવકના અણધાર્યા સ્ત્રોતથી લાભ થશે. વેપારમાં વિસ્તરણ થશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. આ સમય દરમિયાન તમારા બધા સપના સાકાર થશે. તમે જીવનના દરેક ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ વધશે. આત્મવિશ્વાસ વધશે. વૃશ્ચિક રાશિ. શુક્રના ગોચર પછી વૃશ્ચિક રાશિના જાતકોએ પોતાની કારકિર્દી પર વધુ ધ્યાન આપવું પડશે. આ સમય દરમિયાન તમે પડકારરૂપ કાર્યો સરળતાથી પૂર્ણ કરી શકશો. વેપારમાં વૃદ્ધિની નવી તકો મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ સંબંધોમાં વૈચારિક મતભેદ શક્ય છે. અહંકારની સમસ્યાને કારણે પ્રેમ જીવનમાં કડવાશ વધી શકે છે. ધન રાશિ. શુક્ર ગ્રહ પોતાની રાશિ બદલીને ધનુ રાશિના લોકોને પ્રેમ અને કારકિર્દીની બાબતોમાં વધુ ધ્યાન આપવું પડશે. વ્યાવસાયિક જીવનમાં ભાગ્યશાળી રહેશે. તમને તમારા કાર્યમાં અપાર સફળતા મળશે. પ્રગતિની નવી તકો મળશે. આવકના ઘણા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. જો કે સંબંધોમાં ગેરસમજ વધી શકે છે. આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથે બિનજરૂરી દલીલો ટાળો. મકર રાશિ. શુક્રનું સંક્રમણ મકર રાશિના લોકોને જીવનમાં પ્રગતિની ઘણી તકો પ્રદાન કરશે. ઓફિસમાં કામનું દબાણ વધશે, પરંતુ તમે નવા લોકો સાથે મુલાકાત કરશો. વ્યાવસાયિક જીવનમાં ઓળખાણ વધશે. વધુ ખર્ચના કારણે મન પરેશાન રહી શકે છે. સંબંધોમાં લાગણીઓના ઉતાર ચઢાવ શક્ય છે. તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કુંભ રાશિ. શુક્ર ગોચર પછી કુંભ રાશિના લોકોએ સંબંધો પર વધુ ધ્યાન આપવું પડશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા કામના સકારાત્મક પરિણામો મળશે. તમને તમારી કારકિર્દીમાં અપાર સફળતા મળશે. વેપારમાં વિસ્તરણ થશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. લવ લાઈફ સારી રહેશે. તમે તમારા જીવનસાથી સાથેના સંબંધોની રોમેન્ટિક ક્ષણોનો આનંદ માણશો. મીન રાશિ. શુક્રનું સંક્રમણ મીન રાશિના લોકોને જીવનમાં પ્રગતિની ઘણી અણધારી તકો પ્રદાન કરશે.
તમને તમારા કરિયરમાં મોટી સફળતા મળશે. જો કે આ સમયગાળા દરમિયાન વધારાના ખર્ચને કારણે તમારું મન પરેશાન થઈ શકે છે. સંબંધોમાં ગેરસમજ વધી શકે છે. સ્વાસ્થ્યની ચિંતા રહેશે. આવા જ વિડીયો મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આવનારા દિવસો તમારા માટે શુભ રહે. જય માતાજી.